નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર નગરપાલિકા દ્વારા સમૂહ સફાઈના માધ્યમથી સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરાયો. અંજાર નગરપાલિકા દ્વારા આધુનિક ભારતના નિર્માતા અને પ્રજાવત્સલ વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબના જન્મ નિમિત્તે સમૂહ સફાઈનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશનની 11મા વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા 2025ના નારા સાથે આ વર્ષને સ્વચ્છોત્સવ તરીકે ઉજવવાનું નક્કી કરેલ છે. તે નિમિત્તે તારીખ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર 2025 સુધી સ્વચ્છતા સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમનું સંચાલન શાસક પક્ષના નેતા શ્રી નિલેશગીરી ગોસ્વામી અને આભાર વિધિ નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રીમતી શિલ્પાબેન બુધભટ્ટીએ કરી હતી. આજના કાર્યક્રમમાં કચ્છ જિલ્લા ભાજપ મંત્રી શ્રી વસંતભાઈ કોડરાણી, જિલ્લા પંચાયત સભ્ય શ્રી માજરભાઈ છાંગા, નગરપાલિકાના દંડક કલ્પનાબેન ગોર, કાઉન્સિલરો વિજયભાઈ પલણ, મયુરભાઈ ખીમજીભાઈ સિંધવ, લીલાવંતીબેન પ્રજાપતિ, પ્રીતિબેન માણેક, શહેર ભાજપ મહામંત્રી સર્વશ્રી અશ્વિનભાઈ સોરઠિયા અને કૃપાલસિંહ રાણા, ડેનીભાઈ શાહ, દિનેશભાઈ ઠક્કર, મજીદભાઈ રાયમા, હાર્દિક પ્રજાપતિ, હિતેનભાઈ હડિયા, શ્રી ભૌતિકભાઈ ખંડોર, શ્રી પ્રકાશભાઈ રોશિયા, જીતેન્દ્રભાઈ જોશી, તેજપાલભાઈ લોચાણી, અનિલ ત્રિપાઠી, વિપુલભાઈ ઓઝા, હિતેશભાઈ ગજ્જર, ખેરોજભાઈ રાયસીભાઈ મહેશ્વરી, મયુરભાઈ હેરમા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.